ઘરમાં શું કરવાનું? એટલીસ્ટ રિવરફ્રન્ટ લઈ જતા તો બી ચાલતું.
બરાબર. ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે દહીંનું દળાવા, એ પણ Thar લઈને.
ચાલીને જતી રહીશ, બરાબર?
ચાલીને જતી રહી તો બાર વરસાદ આવે તો ભીની.
હા, હું ચાલીને જતી રહીશ.
ભવ્ય ભવ્ય ભવ્ય.
નિકેશ
અને સાંભળ, આ લાલ ચડ્ડો પહેર્યો, આંકડો વાંકડો વાહી ના પડે, જોજે. આ જોવો તમે તો નિશુ છે.
આઈને પહેલા, સૌથી પહેલા.
Hey everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે મસ્ત મજાનું વાતાવરણ થયું છે. સવારથી વરસાદ ચાલુ ને ચાલુ છે. Thar આપણી બહાર પડી છે, પાર્કિંગમાં નથી મૂકી. અને આજે અમે લોકો ગયા હતા એસેસરીઝ માટે, જે તમને હું પછી બતાવીશ. અને અત્યારે તમને પહેલાં ખુશી અને મમ્મીને મળાવું, શું કરે છે એ લોકો.
Hello everyone.
What are you doing?
Nothing, આટા મારી.
Nothing. આટા મારી.
એકચ્યુઅલીમાં છે ને, હું આજે એટલી બોર થઉં છું કે જેની કોઈ હદ નથી.
બરાબર.
આજે આપણા હેલ્પર આવી ગયા હતા એટલે પહેલા તો એ આજ ના ના ના, હું નવરી નવરી હું કંટાળી ગઈ યાર.
આ તો ખુશી, એને એની ખુશી બહુ છે.
આજ કંઈ કામ નહીં, પ્લસ બહારનું વાતાવરણ એટલું બધું, મતલબ કહેવાય ને કે બોરિંગ છે ને કે વરસાદ પડે એટલે આમ મજા આવે, પણ આપણે આમ કરીને ઘરમાં બેઠા બેઠા જોઈ રહીએ ને તો કંટાળો આવે.
આજે વ્લોગ પણ નથી લીધો.
ક્યાંક બહાર જઈએ તો વધારે મજા આવે. તો અમે લોકો અત્યારે ફાઇનલ કર્યું હતું ડાકોર જવા માટે, તો પણ અમે ઓનલાઈન જોયું ને તો આખા રસ્તા પર વરસાદ વરસાદ, તો કેન્સલ કરી નાખ્યો.
યસ.
અમારો પ્લાન થઈ ગયો ચોપટ. અને આજે મારો વ્લોગ ખબર નહીં આવે કે ના આવે, કેમ કે હજુ સુધી મેં સ્ટાર્ટ નહીં કર્યો.
સો હવે
આજ મને ઈચ્છા નહીં. મેં જેમ કાલ કીધું હતું ને, આજ મારે રજા પાડવાની.
પાડી દીધી ફાઇનલી રજા ખુશીએ.
પોણા દસ થયા હતા ત્યારે મેં જોયું, ત્યારે તો છસો ને છપ્પન હતા. મેં સાડા નવે કીધું હતું કે સાડા નવે મારે છસો વ્યૂઝ આવવા જોઈએ, એટલે આપણે છુટ્ટી લઈ લીધી.
હમ બરાબર. ફાઇનલી છુટ્ટી લીધી તે કે બનાવવાનો છે?
હો, જોઈએ હવે મૂડ આવશે તો બનાવીશ, નહીં તો નહીં બનાવું.
ઓકે, તમને મમ્મીને એમને મળાવું. આ છે આજનો લાલુનો લુક. મસ્ત આઉટફિટ છે ભાઈ આજના. લાલુના વાઘા મસ્ત પહેરાયા છે. હાય મમ્મી, શું ખાઈ રહી તું?
હાય. મમરા.
ઓકે, ખાઓ.
ખાવા હોય તો આવી જાવ બધા.
આ હાય બાબુ, મારો દીકો છે ને આજે અપરિચિત જેવો લાગે છે. અંબી છે તું? અંબી? નિશુ? નિશુને ચોટલી વાર એટલે અંબી બની જાય, ખુલ્લા રાખો વાળ એટલે અપરિચિત બની જાય. નહીં? ક્યાં જવું છે તારે? ક્યાં જવું છે? ત્યાં નથી જવાનું બેટા, હાલ નથી જવાનું. સો ફેમિલી, આજે અમે લોકો જવાના હતા એકચ્યુઅલી ડાકોર, પણ વરસાદ છે એટલે કેન્સલ રાખ્યું છે.
કીધું તો ખરું. કેમ આમ?
એટલે ખુશીનો મૂડ નથી.
હા, કઈ બી
તો
એટલે નહીં, એવું નહીં,
તો કેમ નથી મૂડ?
મૂડ નહીં નહીં આ બોરિંગ બોરિંગ લાગે યાર. ઘરમાં શું કરવાનું? એટલીસ્ટ રિવરફ્રન્ટ લઈ જતા તો બી ચાલતું.
બરાબર,
ડેટ વેટ ઉપર.
તો લઈ જઈએ.
હા, લઈ જઈએ, લઈ જઈએ.
બોલ, ક્યાં જવું છે?
હવે હું જવાનું?
હવા શું જવાનું એટલે રિવરફ્રન્ટમાં બી બેટા વરસાદ તો હશે જ ને.
મમરા ખાવ ઘરમાં.
તું બી મમરા ખાય.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. સો આજે જમવામાં શું છે? શું છે?
વઘારેલો ભાત અને તીખી ભાખરી.
ઓકે ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે દહીંનું દળાવા, એ પણ Thar લઈને. નવાબ નવાબ તો તમે જ છો, Thar લઈને દહીંનું
થારના પૈસા થારના પૈસા બસ. હું ચાલીને જતી રહીશ, બરાબર?
ચાલીને જતી રહીશ તો બાર વરસાદ આવે તો ભીની થઈ જઈશ.
હા, હું ચાલીને જતી રહીશ, ભલે ભીની થઈ ગઈ.
બાબુ આવવાનું છે?
એ તો તૈયાર જ છે.
આવવાનું છે?
જો, ના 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 ના, આમ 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 લિફ્ટમાં જવાનું.
એ હા, ચલો જઈએ.
લિફ્ટ.
ભાઈ કેમ છો?
ભદ્રેશભાઈ, એ ભદ્રેશભાઈ બોલ્યા તો ભવ્ય.
અરે ભવ્ય, અરે હા હા હા, ભવ્યેશ, ભવ્ય ભવ્ય ભવ્ય.
નિકેશ,
અરે બોલવા
અને સાંભળ, આ લાલ ચડ્ડો પહેર્યો, આંકડો વાંકડો વાહી ના પડે જોજે.
અરે ના પડે, એ તો બધું ભગાઈ દેવાની એક્ટિવા બેક્ટિવા એક્ટિવા ભગાઈ દેવાની દવા દવા.
શેમાં? અચ્છા, પડે નહીં જોજે. શું છે?
એમાં જવું બરાબર. હવે હું આવી
લે બધા નહીં હમાવ.
અરે આવી જશે.
આ કેમ આ કેમ ગુસ્સો કેમ કરી રહી હે?
આ ઉપર કેમ ગઈ લિફ્ટ?
ઉપર બોલાય એટલે ઉપર ગઈ.
ખુલી ખુલી.
ફૂલ છે ભાઈ લિફ્ટ.
આમ કટ કર નહીં, કશું નહીં, ડિલીટ કરી નાખજો, બરાબર? પાછળની ક્લિપો ના જોઈએ.
કઈ ક્લિપ ડિલીટ નહીં થાય ભાઈ, બધી જ મૂકવામાં આવશે.
ક્લિપ ના, મને ગુસ્સો આવે. એક તો મારા હાથમાં દહીણું છે.
જો મેં છે ને આગળની આ જે ગ્રીલ લાઇટ દેખાય નવી લખાઈ છે,
એ ગ્રીન લાઈટ ને ગ્રીન લાઈટ ફટાફટ ખોલો. જો,
ખુલ્લો જ છે ભાઈ.
Tharનો વપરાશ બીજા કશામાં થાય કે ના થાય, દહીણું મૂકવામાં થયો ને.
અને આમરેસ નવું નખાયો છો.
હા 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 હા
નિસુડો ત્યાં બિહાર દેતો. નિસુ બેસતો બેટા ત્યાં.
અને ખોલવાનું કેમનું?
ઓ અંદર ને અંદર બટન આવે, બટન દબાઈને પછી ખોલવાનું. હા, નિસુન બેસાડતો ત્યાં.
અલે ના બેહાડે,
અલે બેહાડાય, પેલા ભાઈને કીધું મેં.
પાછળ થોડી ટેકો રે
અરે પણ એને પકડીને તો બેસી રખાય.
તો પછી એના કરતા તો અહીંયા બેસી રે હારું. આજે બોલો છો.
હું આગળની લાઈટ બતાવીને આવું ખાલી. આ છે આગળની લાઈટ. તાર જોવી છે? ઓકે. ધડામ. આ લેડીઝોને આ બહુ તકલીફ, ધડામ દઈને દરવાજો પછાડી. નિશુ એવું ના કર બેટા. નિશુ છે ને લાઈટ, લેઝર લાઈટ લઈને આવ્યો છે ક્યારનો, આમ આમ લેઝર લાઈટ પાડે છે. જો પડી જો બેટા, આંખમાં ના પાડતો. ઓકે બબુ, આમ જો તો આંખમાં નહીં પાડવાની. ક્યાં પાડવાની? આમ સામે પાડવાની આમ. ઓકે. નિશુને શું ગમે? ગાડી Thar ગમે છે નિશુને? હે બહુ? એ મમાઈ હે.
કલાકમાં લઈ જાઓ એવું કીધું.
કલાકમાં જ? શું વાત છે, આજ તો ફટાફટ. મેં તો એ કે ચાલી નાઈસ.
મેં ચલ કે લેકે જાઉંગી.
કેમ
હા, કેમ કે તમે આ બ્લોગ ઉતારી ઉતારીને તમે બતાઈ બતાઈ કરો કે Tharમાં લઈને આવી, Tharમાં લઈને આવી.
લે?
અહીંયા સામે જો આ રહ્યો ફ્લેટ અમારો,
યસ, આ સામે જ છે અમારો ફ્લેટ જે દેખાઈ રહ્યો છે ત્યાંથી.
અને અહીંયા આગળ આવવાનું હતું અને એમાં મને ગાડીમાં લઈને આવ્યા, મને દસ વખત બતાઈ બતાઈ કરી.
હા, કઈ નહીં. હવે અભી
આ જો હશે, આ જોજે ઘરે ઘરે આજે વહેલું વહેલું ખાવાનું બનાવવાનું નીકળે છે, કહી દીધું છે અત્યારે જ.
આજે વહેલું કીધું છે મેં એકચ્યુઅલી. મેં કેમ કે બપોરે નથી ખાધું પણ ભૂખ લાગી છે.
કીધું તું દાળ ભાત ખાવાના, પાંચ વાગ્યામાં આજે ખવાઈ જશે ઘરે.
સારું ને, તમારા કામ વહેલું પતી જશે.
કામ વહેલું પછી રાત્રે પાછી ભૂખ લાગશે ને પછી પાછા બૂમો પાડશે ને.
તો નાસ્તાના ડબ્બા છે તે નાસ્તા ઉલાડવાના.
ઓકે ચલો,
ઓકે. સો ફેમિલી, અત્યારે વાગવામાં થયા છે સવા પાંચ ને આજે રસોઈની વહેલી થોડીક વહેલી કરી નાખી છે.
કરી નહીં કરવાઈ ગઈ છે.
કરવાઈ ગઈ હે વો. હા, મેં નહીં બોલાય
મમ્મી મમ્મીને કહે,
હે ને મમ્મી?
હા,
આજ રસોઈની તૈયારી થોડીક વહેલી થઈ ગઈ એવું નહીં લાગતું?
મમ્મી બે શબ્દો કહી દો.
બહુ વહેલી થઈ ગઈ.
બહુ વહેલી થઈ ગઈ, પણ એનું કારણ શું છે? કેમ
કેમ, મને શું ખબર?
તને?
એટલે મેં કીધું એટલે જ ના.
હા, તે કહ્યું તને ભૂખ લાગી ગઈ એટલે.
હા, તો બધા જમી જ લઈશું ને આપણે બધા.
બપોર જમે લે તો બપોર ખાઈ લેતો હોય તો થોડું.
બપોરે પણ કેવું થાય ખબર મમ્મી, સવારમાં બી ભાખરી ખાતી હોય ને તો પછી ભૂખ નહીં લાગતી વહેલી.
હા,
આના કઈ જોઈએ છે.
શું જોઈએ બેટા, શું જોઈએ છે? લઈ લે, તાર જે જોઈતું એ લઈ લે, ચાલ.
એ કાચની બૈડીઓ આવશે સીધી નીચે એકસો એંસી સ્પીડમાં.
હા આપું. શું જોઈએ? અરે એને નાસ્તો જોઈએ છે કશું કે એને આપે બા, આપે બા, આપે.
હા હા, એને જોઈએ એ કાઢી લાવો. તમે કાઢ દો ને ભાઈ.
હા કાઢી દઉં, ચાલ. હું વ્લોગ લેતો હતો એટલે ના.
અરે બાપરે, કેટલું મોટું કામ કરો છો.
કઈ નહીં, ચલો કાઢી આપું, તમે રસોઈ કરો, હું હેરાન નહીં કરવાનો. ઓકે? હું ક્યારે એમ બી હેરાન નથી કરતો કોઈને. શું કે મમ્મી, હું હેરાન કરું છું ક્યારે?
ના ના, તું ક્યાં કઈ હેરાન જ કરે કોઈ દાડો?
તો પછી આ ખુશી હેરાન કરે મને,
તું હેરાન કરે?
હું તો આખા ગામના હેરાન કરું છું. બોલો હવે.
કઈ બોલવું નહીં એમાં. સો ફેમિલી, હાલ અમે લોકો જમી કરીને એકચ્યુઅલી થઈ ગયા છે ફ્રી બહુ વહેલા વહેલા. અને તમને લોકોને બતાવો, અત્યારે ધીંગા મસ્તી ચાલી રહી છે.
નિશુ
આ જુઓ તમે, તો નિશુ છે
આઈને પહેલા સૌથી પહેલા હું બેઠી હતી.
બરાબર.
નિશુ બેઠો, પછી તમે બેઠા, પછી હું
નાનપણમાં નથી ચડાઈ ને અત્યારે ચલાવે ને.
मुझे अभी तुम्हारे पीछे बांधना लेके पड़ी गई।
નાનપણની યાદ આવી
પડી ગયે.
मुझे तो ठोक ठोक।
નહીં બકા?
અભી તું ગયા, રૂક જા.
હે ને ખુશી, નાનપણ યાદ આવી ગયું ને?
હા
ઓ
તું રૂક જા, તું રૂક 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 રૂક.
એ ભાગમ ભાગ કેમ કરું છું ભાઈ? મેં નહીં બચાને વાલા.
આજુ આજુ આવ્યો, બચાવ આવ્યો, ભાઈબંધનું બચાવ આવ્યો.
માર નહીં શું માર.
રૂક જા, રૂક જા. તાલી.
पकड़ के बता रे बता।
તું શું અંદર કરી જવું આમ જાના?
નિશુ, આમાં બેસી જા. કેમ બેસવાનું? બેસો. વાવ, ચલાવો ચલાવો. એ ક્લેપ ફોર નિશુ.
હવે આવડી હો, હવે આવડી.
ઉભા રહે નિશુ, નિશુ, હું વળી જાઉં પાછો. ઉભા રહે, ઉભા રહે. રૂક જા, રૂક જા, રૂક જા. આમ પગ આમ રાખી દે. ઓ મેકડોનાલ્ડ sound.
તકિયો લઈ લે બેટા, તકિયો લઈ લે.
રૂક જા, રૂક જા, રૂક જા.
मम्मी।
પણ આ તો જો, નિશુ તો જો જલ્દી.
<laughs>
ઉતરવાની તો એને ચાલુ ઉતરી જશે કે શું? આપણે પલાઠી વાળીને ચલાવીએ કે પલાઠી વાળીને ચલાવાય ખરું, પણ પડ્યા તો પછી કશું ના થાય.
આમાં ના પડાય.
निकल मम्मी रे मम्मी।
બાપા બોલો નહીં, હાથે હમણાં પડી જાય ને ચાલુ વ્લોગમાં તો કલર થઈ જશે મારો. ઈયા ઈયા યો ના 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 ના.
भाई मुझे पकड़,
ઉભો રહે, ઉભો રહે નિશુ, ઉભો રહે. આઈ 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 આઈ, ઝુમ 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 હટ ને.
भाई मुझे पकड़ के बताओगे।
તેરે કો પકડ રહ્યો. મેં આને પકડવા ગઈ, મને પગમાં બચકું ભરે છે.
ઓલ્યા
મારા પગમાં બચકું ભર્યું એણે.
એ ભર્યું.
હા, બે મિનિટમાં તો માથું ચડાવી દીધું.
નિશુ
આજે હાવ નવરા લાગે.
શું કહે બેટા? બહાર ચલ ને મારી દીકો અહીંયા આ ચાલ, બહાર ચાલ, બહાર ચાલ બેટા.
એ મામા ઘેર જવું તારે?
એ ચીસો ના પાડો, ચીસો ના પાડો
નિશો, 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 પપ્પા નહીં બોલે અહીંયા.
બેટા. ડેડી ડેડી નહીં બોલતા મા દીકો. ડેડી એવું કીધું, ખાલી ચીસો ના પાડો.
એ નિશો, નિશો,
કોણ પાડી? કોને પાડી? એને પાડી? એનો વારો કાઢ નાખીએ આપણે.
તું બૂમ પાડ, તું પાડ.
ઓય
નિશો, નિશો, આમ જો, નહીં બોલતી નહીં. નિશો, કોણ બોલ્યું મારા દીકરાને?
મેં આંખો કાઢીને એટલે
કોણ બોલ્યું બેટા? કોણ બોલ્યું? પપ્પાને સોરી કહી દે, પપ્પાને સોરી કહી દે મારા દીકરો. હા, સાંભળજો, ચીઝ પાડો ના, પણ આખો કાઢો ના.
નહીં, ક્યાં કાઢી?
નહીં, પપ્પાએ કીધું ચીઝ પાડો.
પાડો બેટા, પાડો, ચીઝ પાડો. અરે વાહ ભાઈ વાહ, જોયું એટલું માન રાખે, કેટલું માન રાખે, કેટલું માન રાખે ડેડીનું માં દીકો.
મામા ઘેર જવું છે તારે? મામા ઘેર જવું છે? કશું નથી, ચોક લેવા માટે.
નથી લેવાનો બેટા ચોક.
હેડો, રીલ્સ બનાવી હોય તો phone.
So family, finally vlog end કરવાનો ટાઈમ થઈ ગયો છે. ખુશી અત્યારે લિપસ્ટિક લૂછી રહી છે.
રિમૂવ કરી રહી છું because જે તમે લોકોએ મારા અકાઉન્ટની અંદર જોયું હશે કે
યસ, આજે બહુ બધી રીલ્સ બનાવી છે અમે લોકોએ, એટલે અમે લોકો એટલે ખુશીએ.
પર્પલ કુર્તીવાળી મારા વોઇસમાં, તો છે ને ઘણા લોકો કમેન્ટ કરતા હતા કે તમે સ્પીચવાળા મતલબ તમારા વિડીયોઝ બનાવો, તો તમે બધા કમેન્ટ કરજો કે તમને કેવી લાગી આ રીલ.
હમ
હજુ બે પેન્ડિંગ છે જે કાલના દિવસની અંદર આવી જશે. કેમ કે મને કેવું છે ખબર છે, હું જેવો વિડીયો બનાવું એટલે મને ફટાફટ એડિટ કરીને અપલોડ કરવા.
હજી તો કેમેરો મૂક્યો નહીં કે કહી દે કે લાવો ફટાફટ આપી દો મને વિડીયો.
હા, તો અત્યારે હું બધું રિમૂવ કરીને શાંતિથી હવે સૂઈ જાઉં
યસ, નિશુને જે સુવડાયો છે, મમ્મી પણ સૂઈ ગઈ છે. હવે અમે પણ વ્લોગ એન્ડ કરીશું.
અને મારા વ્લોગ્સ નહીં આવે તો એના માટેનું મેં બધું જ મારા બ્લોગની અંદર મૂકું છું. અગર તમે આ બ્લોગ પહેલી વખત જોઈ રહ્યા હોય નિકેશનો, તો મારા બ્લોગની અંદર છે ને તમે જોઈ શકો છો ખુશી બ્લોગ ઝીરો ફોર, ક્યાં તો ખુશી પ્રજાપતિ સર્ચ કરશો તો મારી ચેનલ તમને લોકોને મળી જશે. અને આજના બ્લોગમાં આટલું જ હતું.
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.